નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સત્યપાલ મલિકની CBIએ ચાર્જશીટ ફાઇલ કરી છે એના વિશે વાત કરવાના છે. તમને ખ્યાલ હશે કે સત્યપાલ મલિક ચાર ચાર રાજ્યોના ગવર્નર રહ્યા અને જમ્મુ કાશ્મીર રાજ્યના છેલ્લા ગવર્નર રહ્યા, કારણ કે એના પછી જમ્મુ કાશ્મીર એ કેન્દ્ર શાસિત પ્રદેશ બનતા ત્યાં લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા આવ્યા. છેલ્લા ગવર્નર સત્યપાલ મલિક. અને તમને એ ખ્યાલ છે કે પુલવામા જેમાં આપણા જવાનો શહીદ થયા, બહુ મોટી સંખ્યામાં શહીદ થયા, એટલે કે આપણા જવાનોનો કાફલો એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતો હતો અને RDX ભરેલી જીપ એમાં એમની સાથે એક ટ્રક સાથે અથડાવવામાં આવતા એ મોટી સંખ્યામાં આપણા જવાનો શહીદ થયા હતા. સત્યપાલ મલિક વારંવાર આ બાબતને આગળ ધરી રહ્યા હતા અને એમણે કહ્યું કે એ સાંજે મેં માનનીય વડાપ્રધાનને કહ્યું હતું, ફોન કર્યો હતો અને કહ્યું કે આ જવાનોને એક સ્થળેથી બીજે સ્થળે જતા આપણે છે ને પ્લેન ન આપ્યું. ગૃહ મંત્રાલય પાસે એ છે ને એમની રિક્વેસ્ટ, પ્લેન માટેની રિક્વેસ્ટ એ પેન્ડિંગ રહી અને આ ઘટના બની, જેના માટે આપણે જવાબદાર, આપણી સરકાર જવાબદાર છે. મલિકનું એમ કહેવું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમને ચૂપ રહેવા માટે કહ્યું હતું. પણ આ ઘટના એ ગઈ લોકસભાની ચૂંટણી પહેલા, એટલે કે 2024ની ચૂંટણી પહેલા સત્યપાલ મલિકે અનેક ઇન્ટરવ્યુમાં, અનેક જાહેર સભાઓમાં એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું, એની વાત કરી હતી. પુલવામા વિશેની શંકા, પુલવામા બનાવવા માટે જે RDX લઈને ફરતી હતી જે જીપ, એ છેલ્લા ઘણા બધા દિવસથી ફરી રહી હતી એવું પણ એમનું કહેવું હતું. RDX ક્યાંથી આવ્યું, પુલવામા કેમ થયું, એની તપાસના નિષ્કર્ષ શું આવ્યા એ આજ દિવસ સુધી બહાર આવ્યા નથી. પરંતુ નરેન્દ્ર મોદીએ 2019માં પુલવામાના શહીદોની તસવીરો રાખીને મત માગવાનું પસંદ કર્યું હતું અને 303 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી. એના પછી 2024 ની જે ચૂંટણી આવી એ પહેલા તો સત્યપાલ મલિકે ઘણી બધી બાબતો જાહેરમાં મૂકી હતી, જાહેર સભાઓમાં મૂકી હતી. અને સત્યપાલ મલિક જાટ નેતા છે, એ એમને ગવર્નર તરીકે નિયુક્ત પણ નરેન્દ્ર મોદીએ જ કર્યા હતા. એ અગાઉ અનેક પક્ષો છોડીને આવ્યા, ચૌધરી ચરણસિંહની સાથે એ રહેલા અને પછી ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે નરેન્દ્ર મોદીએ એમને જમ્મુ કાશ્મીરના ગવર્નર બનાવ્યા, એમને છે ને ગોવાના ગવર્નર બનાવ્યા અને ગોવાના મુખ્યમંત્રીના મલિકના કહેવા મુજબ એમના ભ્રષ્ટાચારના સંદર્ભમાં એમણે ફરિયાદ કરી એટલે એમને રાતોરાત ત્યાંથી છે ને ઈશાન ભારતના રાજ્યના એક ગવર્નર બનાવી દીધા. બિહારના પણ કદાચ એ ગવર્નર રહ્યા. એટલે ગવર્નરના હોદ્દે નરેન્દ્ર મોદીએ એમને નિયુક્ત કર્યા હતા અને ગવર્નરોએ મૂક પ્રેક્ષક બનીને રહેવું જોઈએ એવું કદાચ કેન્દ્ર સરકાર માનતી હશે. સામાન્ય રીતે એવું હોય છે, પછી કોંગ્રેસનું શાસન હોય કે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, ગવર્નરો તો કેન્દ્રના ગૃહ મંત્રાલયની કઠપુતળી હોય છે, એ આપણે જોયું છે. હમણાં હમણાં જે વિવાદ થયો સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી તમિલનાડુના સંદર્ભમાં, રવિ કરીને ગવર્નર જે છે એમના સંદર્ભે જ્યારે વિધેયકો વિધાનસભા મંજૂર કરે ત્યારે એને અનંતકાળ સુધી એ છે ને પેન્ડિંગ રાખે અથવા તો રાષ્ટ્રપતિ એમને પેન્ડિંગ રાખે, તો સુપ્રીમ કોર્ટે કહ્યું કે 3 મહિનાની અંદર એ વિશે નિર્ણય લેવાવો જોઈએ અને એ ધારો કે ના મંજૂર કરવા માંગતા હોય તો પાછું સરકારને મોકલી શકે અને સરકાર પછી ફરીને પાછું એ વિધેયક મંજૂર કરીને એ યથાવત મોકલાવે તો ગવર્નર કે રાષ્ટ્રપતિએ એના ઉપર હસ્તાક્ષર કરવા પડે. આ આપણી બંધારણીય વ્યવસ્થા છે અને સુપ્રીમ કોર્ટે એના સંદર્ભમાં જજમેન્ટ પણ આપ્યું છે. એમાં જગદીપ ધનખડ ઉપરાષ્ટ્રપતિ કૂદી પડ્યા. જગદીપ ધનખડ એ પણ જાટ નેતા છે, એ પણ અનેક પાર્ટીઓ બદલનારા રહ્યા છે. છેલ્લે છેલ્લે ભારતીય જનતા પાર્ટીમાં એ રહ્યા અને આમ તો કોંગ્રેસી ગોત્રના છે અને એ ઉપરાષ્ટ્રપતિ હોય ત્યારે ત્યાં રાજસ્થાનની અંદર અશોક ગેહલોતની સરકારને મૂંઝવવા માટે ચૂંટણી વખતે જ એ જાટ સમુદાયની સભાઓ સંબોધવા માટે અને નરેન્દ્ર મોદીના ગુણગાન કરવા માટે એ પહોંચી જતા હતા. ત્યારે અશોક ગેહલોતે મુખ્યમંત્રી એ વખતના એમણે છે ને એના વિશે ઘણા બધા પ્રશ્નો પણ ઉભા કર્યા. સત્યપાલ મલિક જાહેર સભાઓમાં બોલતા હતા, બે ધડક બોલતા હતા અને એટલા માટે 2000 એમણે પાછી જે વાત કરી હતી એ તો બહુ મહત્વની હતી. એમણે કહ્યું કે હું જ્યારે ગવર્નર હતો ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક અને જમ્મુ કાશ્મીરમાં જે પ્રભારી તરીકે હતા એ રામ માધવે 300 કરોડ રૂપિયાની લાંચ મને ઓફર કરી હતી અંબાણી સહિતની બે ફાઇલો મંજૂર કરવાના સાટામાં. હવે આના સંદર્ભમાં રામ માધવે એમને ડેફેમેશનની નોટિસ મોકલી હતી, પણ પછી આગળ ઉપર કોઈ કાર્યવાહી થઈ નહીં. પરંતુ જેના ઉપર આરોપ કરવામાં આવ્યો હતો એને બદલે જે આરોપ કરનાર હતા, જે ફરિયાદી હતા, એની વાહે જ સીબીઆઈ લાગુ પડી ગઈ. એ કોના ઈશારે એ તો બધા સમજી શકે છે. અને સીબીઆઈએ 20 એપ્રિલ 2022ના રોજ કેસ ફાઇલ કર્યો. શાના સંદર્ભમાં? હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ, જે જમ્મુ કાશ્મીરનો એક હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ જે હતો એના સંદર્ભમાં, કિરુ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ, અને એની તપાસ શરૂ થઈ. એમાં ભ્રષ્ટાચારની તપાસ શરૂ થઈ. પહેલા છે ને સત્યપાલ મલિક જ્યારે હોસ્પિટલમાં હતા ત્યારે પણ એમના નિવાસસ્થાને એમના સેક્રેટરી, એમના પૂર્વ સેક્રેટરીઓ, એમના જનસંપર્ક અધિકારીઓ, આ બધાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા અને સત્યપાલ મલિકના ગામના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા હતા સીબીઆઈ દ્વારા. છતાં સત્યપાલ મલિક ડર્યા નહોતા. એમની તબિયત નાજુક હોવા છતાં એ છે ને મનના ખૂબ મજબૂત હતા અને એમણે કહ્યું હતું કે હું જાટ છું અને હું માફી માગું નહીં. એટલે એ આખી ઘટના જે બની અને એમાં નરેન્દ્ર મોદી સામે સવાલો ઊભા થયા, લોકો પણ સવાલો કરતા થયા. 2023માં એમણે રામ માધવનું નામ લઈને બહુ સ્પષ્ટપણે જ્યારે કહ્યું એપ્રિલ 2023માં, ત્યારે રામ માધવે એમને ડેફેમેશનની નોટિસ મોકલાવી હતી. પરંતુ એ વખતે કોંગ્રેસે આ મુદ્દો ઉઠાવી લીધો હતો અને "Why is the CBI or ED not knocking at Ram Madhav's doors?" આ વાત છે ને બહુ સ્પષ્ટપણે પબ્લિક ડોમેઇનમાં ચર્ચાવા માંડી હતી કે જેના ઉપર આક્ષેપ થયો છે એની સામે સીબીઆઈ કે ઈડી એની કાર્યવાહી થવાને બદલે આ છે ને સત્યપાલ મલિકને કેમ ફિક્સ કરવામાં આવવાની કોશિશ કરવામાં આવી રહી છે, એ બહુ મહત્વની મૂંઝવણ રૂપ આખી સમસ્યા એ જણાતી હતી. અને આજે મેં સીબીઆઈની વેબસાઇટ ઉપર જે પ્રેસ નોટ્સ એ મૂકે છે એમાં આજની તારીખમાં, એટલે કે 22 મે 2025માં એની સત્યપાલ મલિકની સામે ચાર્જશીટ ફાઇલ કર્યાની કોઈ નોંધ એમાં મૂકવામાં આવી નથી. ગઈકાલ સુધીના ની પ્રેસ નોટો એમાં રજૂ થઈ છે, પરંતુ સત્યપાલ મલિકની સામે જ નહીં પણ બીજા એમના બે અંગત સચિવો અને ચાર બીજા લોકોની સામે આ CBIએ ચાર્જશીટ ફાઇલ કરી છે. અત્યારે સત્યપાલ મલિક એ હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાંથી એમણે જે ટ્વીટ કર્યું છે અને એમના હોસ્પિટલની તસવીર પણ એમણે મૂકી છે, એની અંદર બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે નમસ્કાર સાથીઓ, मेरे बहुत से शुभचिंतकों के फोन आ रहे हैं जिन्हें उठाने में मैं असमर्थ हूं। अभी मेरी हालत बहुत खराब है, मैं किसी से भी बात करने की हालत में नहीं हूं। 11 मई से राम मनोहर लोहिया अस्पताल में भर्ती हूं। संक्रमण की शिकायत के चलते अस्पताल में भर्ती किया गया था। अब स्थिति बहुत गंभीर है और पिछले 3 दिनों से किडनी डायलिसिस की जा रही है। એમણે એમનો એક સંપર્ક સૂત્ર નંબર પણ આપ્યો છે, ફોન નંબર પણ આપ્યો છે કે એસ રાણાનો. એ નંબર છે 9310533211, 9310533211. અને એ હોસ્પિટલમાંથી એમની જે તસવીર એમણે ટ્વીટ કરી છે, એમને એમની ટ્વીટ સાથે જે મુકાઈ છે, એ બહુ જ ગંભીર અવસ્થામાં છે એવું આપણને બહુ સ્પષ્ટપણે લાગે છે. આ સત્યપાલ મલિકે 12મી તારીખે, 12મી મેના રોજ બહુ સ્પષ્ટપણે લખ્યું હતું, नमस्कार साथियों, बहुत से लोग मुझे सोशल मीडिया पर टारगेट कर रहे हैं, अनाप शनाप मेरे खिलाफ लिख रहे हैं। मैं उन्हें बताना चाहता हूं कि मैं उस किसान कौम का बेटा हूं। मैं बागी हो सकता हूं, लेकिन गद्दार होना मेरी फितरत में नहीं है। मैंने मेरे जीवन में झुकना नहीं सीखा। सत्ता पक्ष से मेरे आज भी वही सवाल हैं। એટલે કે પુલવામા વિશે એ આજે પણ એ સવાલ કરે છે. સત્યપાલ મલિક, પૂર્વ ગવર્નર, એ 12 મે 2025 એની એ ટ્વીટ છે. એમણે કર્નલ સોફિયા કુરેશીના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીની મધ્યપ્રદેશ સરકારના મંત્રી વિજયસિંહે જે કમેન્ટ કરી હતી એને વખોડતા એમણે બહુ સ્પષ્ટપણે ટ્વીટમાં લખ્યું હતું, शर्म आनी चाहिए बीजेपी मंत्री को। ऑपरेशन सिंदूर का नेतृत्व करने वाली भारत की बेटी सोफिया कुरैशी को बीजेपी के मंत्री विजय सिंह, વિજય શાહ, આમ તો કુંવર વિજય શાહ એમ લખાવે છે, विजय सिंह आतंकवादियों की बहन बता रहे हैं। क्या यही है आपकी देशभक्ति का चेहरा? कर्नल सोफिया कुरैशी भारत की पहली महिला अधिकारी है जिन्होंने विदेश में सैन्य दल का नेतृत्व किया। वह हर भारतीय की प्रेरणा है। उनका रिश्ता आतंकवादियों से जोड़ना निंदनीय है। हम इसका कड़ा विरोध करते हैं। सतपाल मलिक, पूर्व ગવર્નર.
એમણે એ પહેલા ઓપરેશન સિંદૂર વિશે પણ એમણે 7 મેના રોજ ટ્વીટ કરેલું છે. भारतीय सेना के ऑपरेशन सिंदूर ने पाकिस्तानी आतंकी ठिकानों को ध्वस्त कर आतंक पर बड़ा कड़ा प्रहार किया है। मैं इस कार्यवाही का स्वागत करता हूं। सभी देशवासी पूरी मजबूती से भारतीय सेना और भारत सरकार के साथ मजबूती से खड़े हैं। जय हिंद। सतपाल मलिक, पूर्व गवर्नर। એમણે એક બીજું ટ્વીટ પણ કર્યું છે, જે કદાચ કેટલાક લોકોને કઠે એવું છે, સત્તામાં બેઠેલા લોકોને કઠે એવું છે, કોને કઠે એવું છે એ તમે ન સમજી શકો. એટલા ભોળા તો છો નહીં મારા દર્શકો, કારણ કે આપણા દર્શકો એ સમજદાર છે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. એમણે લખ્યું છે, મેં પિછલે એક સપ્તાહ સે, પહેલાની ટ્વીટ છે, થોડા વખત પહેલાની, એટલે હોસ્પિટલમાં દાખલ થયા એના પહેલાની. मैं पिछले एक सप्ताह से राजस्थान में हूं। मैंने यहां देखा कि बहुत ही बढ़िया नई नई सड़कें बनाई गई हैं। जिस तरह से परिवहन मंत्री श्री नितिन गडकरी जी ने सड़कों का जाल बिछाया, वह बहुत ही काबिले तारीफ है। अन्य नेताओं को भी इसी तरह काम करना चाहिए। सतपाल मलिक, पूर्व गवर्नर। આ એમના ટ્વીટ છે. હવે એમની સામે છે ને આ સીબીઆઈ એનો જ્યારે ચાર્જશીટ કરવામાં આવી રહી છે, એમણે પોતે છે ને એમની પાસે એમને 300 કરોડની ઓફર કરીને બે ફાઇલ ક્લિયર કરવા માટે એમના કહેવા મુજબ રામ માધવ લઈ આવ્યા હતા, પરંતુ એમણે નકારી કાઢ્યું હતું અને રામ માધવને બચાવવા માટેની કોશિશો થઈ એ તમે સમજી શકો છો. અને ઉલટો ચોર કોટવાળને દંડે એવી સ્થિતિ નિર્માણ થઈ હોય એવું સતપાલ મલિકની વિરુદ્ધમાં આ ચાર્જશીટમાં લાગે છે. જોકે ચાર્જશીટ થયા પછી એની હકીકતો શું છે એ તો અદાલતે નક્કી કરવાનું છે. સીબીઆઈ તો તોતા હૈ, પિંજરે મેં બંધ તોતા હૈ. તમને ખ્યાલ હશે કે Chief Justice of India RM લોઢાએ આ શબ્દ પ્રયોગ કર્યો હતો કે જેની સરકાર હોય એ જે બોલાવવા માંગે, જે કરવા માંગે એ જ સીબીઆઈ કરે છે. તમને તો અત્યારે તો ઈડી નો પણ એ જ અનુભવ છે. સુપ્રીમ કોર્ટ ઈડીને પણ ફટકારે છે. ઈડી એ વિરોધ પક્ષના લોકોને જ વધારે ટાર્ગેટ કરે છે એ તમે જોઈ રહ્યા છો, વિરોધ પક્ષના નેતાઓને, અને ખાસ કરીને ચૂંટણી જ્યારે આવી રહી હોય ત્યારે એમને બદનામ કરવાની કોશિશ કરે છે. સતપાલ મલિકની સામેની આ ચાર્જશીટના સંદર્ભમાં અદાલતોએ નક્કી કરવાનું છે અને અદાલતો ને જો સતપાલ મલિક એ પોતે આમાં સંડોવાયેલા હોય એવું લાગશે તો એ યોગ્ય તે નિર્ણય કરશે. પરંતુ સતપાલ મલિક હંમેશા એમ કહેતા રહ્યા છે કે ભાઈ, મારી પાસે તો બીજું કંઈ છે નહીં, હું કોઈ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલો નથી, મારા અને આ બધું મને ફસાવવાના ષડયંત્રો છે. અને આ જ્યારે સમાચાર આવ્યા ત્યારે અમારા બીજા એક રાજ્યના બહુ જ નેશનલ લેવલની એક પ્રતિભાએ અમને લખ્યું હતું કે એમણે જે લખ્યું છે એ પણ હું તમને વાંચી સંભળાવું કે એક એના પ્રત્યાઘાતો તો ખૂબ પડી રહ્યા છે આ જે ચાર્જશીટ કરવામાં આવી છે એના. એમણે બહુ સ્પષ્ટપણે લખ્યું, જેવાને સમાચાર આવ્યા એમણે લખ્યું છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.